દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા 6 વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મનો પ્રયાસ અને હત્યાનો મામલે પોલીસે આરોપી સાથે રાખીને સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું.
ગુજરાતના દાહોદ જિલ્લાના તોરણી ગામમાં 6 વર્ષીય માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો કિસ્સો સામે આવતા જ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો છે. ત્યારે આ મામલે પોલીસે શાળાના આચાર્યને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે બાળકીને ન્યાય આપવા અને આરોપીને જલ્દીથી જલ્દી સજા થાય તે માટે સમગ્ર દાહોદ જિલ્લા સરકાર સામે વિરોધ કરી આરોપીને સજા મળે તે અંગે માંગણી કરી રહ્યા છે. આ ઘટનામાં દાહોદ પોલીસે આરોપીને સાથે રાખી સમગ્ર ઘટનાનું રીકનટ્રકશન કરવામાં આવ્યું હતું. પોલીસે આચાર્ય આરોપી ગોવિંદ નટને કાર સાથે રાખી સમગ્ર ઘટનાનું રીકનટ્રકશન કરવામાં આવ્યું હતું. આરોપીએ બાળકીને ક્યાંથી બેસાડી, સ્કૂલ જતા પહેલા ગાડી ક્યાં ઊભી રાખી, સ્કૂલમાં ગયા પછી બાળકીને કેવી રીતે કમ્પાઉન્ડની પાછળ મૂકી જેવી અનેક બાબતોનું રીકનટ્રકશન કરવામાં આવ્યું હતું. સ્કૂલ શરૂ થવાના સમય પર આરોપીનું રીકનટ્રકશન કરવામાં આવ્યું હતું.
ધર્મેન્દ્ર બારિયા, AZAD_NEWS.